ગુજરાતના મહત્વના સમાચાર સમાચારના વિસ્તારથી વાત કરીએ તો સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને એક મહત્વની સફળતા હાથ લાગી છે. કદાચ ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત પાંચ પોઈન્ટ પંચ્યાસી કરોડની કિંમતનું કોબરા સાપનું ઝેર પકડાયું છે, જેની હેરાફેરી કરતા સાત આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. જો અંદાજે છ પોઈન્ટ પાંચ મિલી કોબરા વેનમને વેચવાની ફિરાકમાં હતા, જેની બજાર કિંમત અંદાજિત પાંચ કરોડ પંચ્યાસી લાખ રૂપિયા જેટલી થાય છે. મળતી માહિતી અનુસાર આ ઝેર અમદાવાદના એક ઘનશ્યામ સોની નામના શખ્સે આરોપીને આપ્યું હતું. ઝડપાયેલા સાત આરોપીઓમાં સુરતના બે અને વડોદરાના પાંચ ઇસમોનો સમાવેશ થાય છે. આરોપી કોબરા સાપનું ઝેર લઈ તેને લસકાણા અને સરથાણા વિસ્તારમાં મોટી કિંમતમાં વેચવાની પેરવીમાં હતા, જેના ગ્રાહકોની શોધખોળ તે કરી રહ્યા હતા. આપને એ પણ જણાવી દઈએ કે સાપના ઝેરનો ઉપયોગ બ્લડ પ્રેશર અને હાર્ટને લગતી દવાઓમાં વધુ પડતો થાય છે, પણ હાલનું યુવાધન આ ઝેરનો રેવ પાર્ટીઓમાં નશો કરવા માટે ગેરકાયદે ઉપયોગ કરે છે. આ ઉપરાંત સાપ કરડ્યા પછી તેના ઉપચારની કિંમત ઉપચારની અંદર એન્ટીવેનમ તરીકે પણ સાપના ઝેરનો ઉપયોગ થાય છે. ઝડપાયેલા આરોપીઓમાં મનસુખ ઘિનૈયા, ચિમન ભુવા, સમીર પંચાલ, પ્રવીણ શાહ, કેતન શાહ, મકરંદ કુલકર્ણી, પ્રશાંત શાહનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે સુરત એસઓજી ટીમને બાતમી મળી હતી કે કોબરા સાપના ઝેરને વેચવા કેટલાક શખ્સો પૂછપરછ કરી રહ્યા છે. આ ગેંગ સુરતમાં મેરેજ બ્યુરો ચલાવી રહેલા મનસુખ ઘિનૈયા સાથે સંપર્કમાં હતી, જ્યાં ઝેરની ડીલ નવ કરોડમાં ડીલ ડન થઈ હતી. આરોપીઓ રકમના સોદામાં દરેકના ટકાવારી પ્રમાણે કમિશન નક્કી હતા, પણ ડીલ ડન થાય તે જ પહેલા ચોક્કસ વોચ ગોઠવી દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં છ પોઈન્ટ પાંચ એમએલ ઝેરના જથ્થાને જપ્ત કરવામાં આવ્યો છે, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં પ્રતિ મિલી નેવું લાખ રૂપિયા કિંમત આંકવામાં આવે છે. સાથે આરોપીઓની પૂછપરછ કરતા બહાર આવ્યું છે, અમદાવાદના આરટીઓ સર્કલ પાસે રહેતા મુખ્ય સૂત્રધાર ઘનશ્યામ સોનીએ વડોદરાના પ્રશાંત અને મકરંદને આ ઝેર વેચવા માટે આપ્યું હતું. તેઓ કિંમતી ઝેરના વેચાણ માટે નેટવર્કનો વિસ્તાર કરી રહ્યા હતા. હાલ તો પોલીસની સતર્કતાને કારણે આરોપીઓની આશા પર પાણી ફરી ગયું છે. વોન્ટેડ ઘનશ્યામ સોનીને જાપ્તામાં લેવા પોલીસે ટીમો સક્રિય કરી છે. બીજી તરફ વન વિભાગ પણ તપાસમાં જોતરાયું છે. લેબ રિપોર્ટ આવ્યા બાદ વન્યજીવ સંરક્ષણ અધિનિયમ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.
સૌપ્રથમ વાર પાંચ કરોડ પંચ્યાસી લાખની કિંમતનું પ્રતિબંધિત કોપરા કોબરા સાપનું ઝેર એટલે કે વેનમ એ સાથે સાત ઈસમોને જે છે એ એસઓજીની ટીમે ઝડપી પાડ્યા છે અને એની જાણવાજોગ દાખલ કરી છે અને ફોરેસ્ટ વિભાગ આની અંદર જોડાયું છે અને આ વેનમ જે છે એ લેબના ટેસ્ટને અંતે સાબિત થશે. ત્યારબાદ જે છે ફોરેસ્ટ વન અધિનિયમ, સંરક્ષણ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
હકીકત એવી છે કે જે એક અમદાવાદનો વ્યક્તિ છે, જેનું નામ છે ઘનશ્યામ સોની, આરટીઓ સર્કલ સામે અમદાવાદમાં રહે છે અને તેણે જે છે એ બરોડાના પ્રશાંત અને મકરંદ, આ બંને જે વ્યક્તિ છે એને આ વેચવા માટે આપેલું. અને પછી બરોડાના ચાર વ્યક્તિઓ, સુરતનો જે મેરેજ બ્યુરો ચલાવે છે જેનું નામ છે મનસુખભાઈ અંબાભાઈ દિનૈયા, અને એને ત્યાં આ લોકો વેચવા માટે આવેલા અને નવ કરોડમાં જે છે ડીલ પાકી થયેલી અને એ વેચવા માટેનો પ્રયત્ન કરતા હતા. એ દરમિયાન જ તે એસઓજીની ટીમે આ સાથે સાત આરોપીઓને આજે છ પોઈન્ટ પાંચ એમએલ કોબરાનું ઝેર વેનમ છે એની સાથે ઝડપી પાડ્યો.
આ શેનો ઉપયોગ શેમાં કરવામાં આવે છે?
આ જે વેનમ છે એ પ્રતિબંધિત છે અને એની એક એમએલની કિંમત નેવું લાખ રૂપિયા ઇન્ટરનેશનલી ગણાય છે. અને આનો જે ઉપયોગ છે એ અલગ અલગ દવાઓ જેમ કે બીપીની દવા, પછી લોહી ગંઠાવાની દવા, હાર્ટ એટેકથી બચવા માટે, તેમજ સાપનું ઝેર જે હોય છે એ ઝેર સાફ કર્યા પછી તેના ઉપચારની અંદર એન્ટી વેનમ તરીકે પણ આનો ઉપયોગ થાય છે. અને મોટી મોટી જે રેવ પાર્ટીઓમાં હોય છે તે અમુક લોકો જે છે સ્નેક બાઇટ અથવા સાપના ઝેરથી નશો કરતા હોય છે, તો આવી રેવ પાર્ટીઓમાં પણ આનો ઉપયોગ થતો હોય છે.
લાવતા ક્યાં હતા ત્યાં?
જે ઘનશ્યામ સોની છે, જે વોન્ટેડ છે, જેણે આ બરોડાના જે ચાર વ્યક્તિ છે એને આપેલું, એમાં એક એડવોકેટ પણ છે. અને આ જે છે ઘનશ્યામ પકડાશે ત્યારબાદ આપણને ખબર પડશે કે આ લોકો ક્યાંથી લાવેલા છે.
કોઈ ઇન્ટરનેશનલ કનેક્શન?
સાહેબ, એવું કોઈ
અત્યાર સુધીમાં કોઈ એવું જાણવા મળેલું નથી.
સાહેબ, એવું કોઈ અ, જે પકડાયું છે એમાં સુરતના આ પાર્ટીને લઈને કોઈ કનેક્શન હોય કે લાવવામાં આવે?
અત્યારે એવું હતું કે જે બરોડાના ચાર લોકો છે અને જે સુરતના ત્રણ, આ બધા લોકો જે છે એ મળીને અલગ અલગ કમિશનથી એમને એવું હતું કે ભાઈ નવ કરોડમાં ડીલ ફાઇનલ થઈ જશે, તો એ રીતે વેચવા માટે ફરતા હતા અને એ વેચાણ થાય એ પહેલાં જે એસઓજી.